વિસાવદર ખાતે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત જન આક્રોશ રેલી તેમજ પ્રાંત અધિકારીને ખેડૂતોના પાકને વરસાદના કારણે થયેલ નુકસાનનું વળતર આપો અને દેવું માફ કરવું તે બાબતનું આવેદનપત્ર વિસાવદર તાલુકાના ખેડૂત આગેવાનો, અગ્રણીઓ દ્વારા આપવામાં આવ્યું હતું. જો કે બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય ટ્રેક્ટર રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રાજ્યપાલ સમક્ષ માંગણી કરવામાં આવી હતી કે ખેડૂતોનું જે વરસાદના કારણે નુકસાન થયું છે તેનું વળતર આપવામાં આવે અને ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે.
આજે વિસાવદર ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કર્યું ખેડૂત મિત્રો દ્વારા, કારણ કે આ વરસાદી પાકને, વરસાદી વાતાવરણને કારણે પાકને ઘણું બધું નુકસાન વિસાવદર તાલુકામાં થયું છે, જેના અનુલક્ષીને આજે જન આક્રોશ રેલી તેમજ આવેદનપત્રનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એક સંમેલનનું પણ કાર્યક્રમનું આયોજન કરવામાં છે. તો આજે આપણે અહીંયા પધારેલા જે આ સંમેલનની અંદર આવેલા જે મિત્રો છે, ખેડૂત મિત્રો, એમને આપણે રૂબરૂ મળીએ, જોઈએ કે એમનું શું કહેવાનું છે.
રહેવાસી છે દલિત દેવભાઈ દેસાભાઈ દાફડા. અમારે પાક નિષ્ફળ, ખાલી 10 મણ, 10 મણ લ્યો.
લાલપુર અને એક ખેડૂત ખાતેદાર તરીકેની વેદના ઠાલવવા માટે અત્યારે માંડાવડ માર્કેટ યાર્ડની અંદર ખેડૂત આક્રોશ રેલીની અંદર અમે આવ્યા છીએ. અમારા ખેડૂતોની એટલી બધી વેદના છે કે તેનું વર્ણન થઈ શકે એમ નથી. અમારા ખેડૂતોને રાત દિવસ એક કરી, સિંહના મોઢામાંથી ગમે એમ કરી મહેનત કરી અને ગમે ત્યારે જણસી પકવી, પણ એનું એક ટકો પણ રિઝલ્ટ નથી આવતું.
આ ખેડૂતને અટાણે મજૂરી ઓછી વહી ગઈ અને ભાવ તાલ મળતા નથી, બરોબર છે? તો ખેડૂતને કરવાનું શું? પછી બધું ખરસમાં જાય, કંઈક દવા છાંટે, કંઈક ટ્રેક્ટરમાં જાય, કંઈક મજૂર લઈ જાય, તો ખેડૂત અત્યારે અહીંયા ઠેકાણે આવી જાય છે.
પાક નિષ્ફળ થઈ ગયો એમ બોલો.
અને પાક અટાણે તમને કોઈ નિષ્ફળ થઈ ગયું. મારી પાસે ફોટા હોતે સહિત છે કે કેટલું તમને કહો કે નુકસાન થઈ ગયેલું છે.
ખેડૂતોને ભાવ થોડા મળે તો એને સામે અમારે ખાતર, બિયારણ, દવા, લોખંડની આવડી પટ્ટી લેવા જાય તો એવડી જીએસટી, અને ખેડૂતોને ટ્રેક્ટર લેવા જાય, રિપેર કરવા જાય તો એવડું બધું ખર્ચા. અત્યારે અમારા ભાવ વધ્યા નથી તમામ જણસીના. આપણે ખેડૂતોના ખાતામાં વિસાવદર તાલુકાની અંદર કોઈને આવ્યા નથી એવું મને અંદાજ આવે છે.
આ બાબતમાં જે આ
અત્યારના હાલના સંજોગોમાં હજી કોઈને એક રૂપિયા આવ્યો નથી.
એ બાબતમાં
આગળના કોઈ આવ્યા નથી.
અધિકારી, પદાધિકારીઓ કોઈ સર્વે માટે આવેલા ખરા?
આગળ કોઈ સર્વે કરવા નથી આવેલા. હમણાં સર્વેના કંઈક ચિંતક આવ્યા હતા.
કે આ જે ખેડૂત લોકો છે એની શું અપેક્ષા છે, જોઈએ કે હાલની સરકાર આ બાબતે શું પગલાં લે. શ્યામ ચાવડા, વિસાવદર.